માનસી, મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. ગોધરા તાલુકાના મોટા તોરણા ગામે આવેલી પ્રાથમિક શાળાની સ્થિતિ અતિ દયનીય છે. શાળાના બંને ઓરડા બિસ્માર હોવાથી આખી આખી શાળા ઓરડા વગરની બની છે. છેલ્લા નવ વર્ષથી પ્રાથમિક શાળાના બાળકો બહાર બેસીને શિક્ષણ મેળવે છે. શાળાના આચાર્ય દ્વારા નવીન ઓરડા બનાવવા બાબતે Panchmahal શિક્ષણ વિભાગને અનેકવાર રજૂઆત કરાઈ, તેમ છતાં પણ નગરૂઢ તંત્ર દ્વારા રજૂઆતને ધ્યાને નથી લેવાતી. શિક્ષણ વિભાગ દ્વારા શાળાના ઓરડા નવ વર્ષ અગાઉ ડિસમેન્ટલ કરવામાં આવ્યા બાદ પણ હજુ સુધી નવા ઓરડા નથી બન્યા. વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહ્યા છે કે અમારી શાળામાં નવા ઓરડા બને, જેથી અમે અંદર બેસીને શિક્ષણ મેળવી શકીએ. મહત્વની વાત તો એ છે કે આ શાળામાં એકથી પાંચ ધોરણના કુલ છત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિકાસની વાતો વચ્ચે ગુજરાતના નાના ગામડાઓમાં બાળકો હજી પણ શિક્ષણથી વંચિત છે, જે વિકાસની વરવી વાસ્તવિકતા દર્શાવે છે. તો Panchmahal જિલ્લામાં ક્યાંક શિક્ષકો ક્યાં છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નિષ્ફળ થયું છે. ઓરડા છે કે જે નવા બનાવવા માટે કેટ કેટલી વાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ નવા ઓરડા થયા નથી.
અમારી શાળામાં ઓરડા તૂટી જવા હોવાથી અમારે બહાર બેસીને અભ્યાસ કરીએ છીએ. સરકાર અમને નવા ઓરડા બનાવી આપે તો અમે ઓરડામાં બેસીને અભ્યાસ કરીએ.
અત્યારે અમારે જો છોકરો બહાર આસોપાલવની નીચે બેસાડીને ભણાવવો પડે છે અને જો રૂમ રૂમની અંદર બેસાડે તો પોપડા પડે છે.
શું માંગ છે?
અમારે તો ઓરડા બનવો જ જોઈએ, બીજું કશું માંગ નહીં.
તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, જે રીતે પરિસ્થિતિ ત્યાંની સામે આવી છે, નવા ઓરડા માટે રજૂઆતો કરાઈ તેમ છતાં પણ કોઈ જ પ્રકારનો જવાબ ન આવે, આખરે બધું જ ભોગવવું બાળકોને પડ્યું છે. વિગતો શું છે?
ચોક્કસથી માનસી, જે રીતે રાજ્ય સરકાર દ્વારા સૌ ભણે સૌ આગળ વધે તે પ્રકારની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ Panchmahal જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણની સ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોધરા તાલુકાની કોરોના પ્રાથમિક શાળા, જે ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે ને એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ લઈ રહ્યા છે. શાળાની અંદર છત્રીસ જેટલા વિદ્યાર્થીઓ છે અને બે જેટલા ઓરડા આવેલા છે. તે ઓરડા બે હજાર સોળની અંદર શિક્ષણ વિભાગ દ્વારા ડિસમેન્ટલ કરવામાં આવ્યા છે, પરંતુ ત્યાર પછી નવ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય આ ઓરડા છે તે તંત્ર દ્વારા બનાવવામાં આવ્યા નથી, જેના કારણે વિદ્યાર્થીઓને બહાર બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી છે, પરંતુ તંત્ર કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી, જેને લઈને ગ્રામજનો દ્વારા પણ શિક્ષણ વિભાગને રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. જી,
શિક્ષણ વિભાગનું શું કહેવું સામે આવ્યું છે? આટ આટલી રજૂઆતો છતાં પણ કોઈ જવાબ મળ્યો છે ખરો?
આ બાબતે જે Panchmahal જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન છે અરવિંદસિંહ, તેઓ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે અમે પણ સ્કૂલની મુલાકાત લીધી છે અને આગામી દિવસોમાં ઓરડા બનાવવામાં આવશે. પરંતુ નવાઈની વાત એ છે કે નવ વર્ષથી વિદ્યાર્થીઓ શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, તમામ દિવસો દરમિયાન બહાર બેસીને શિક્ષણ મેળવી રહ્યા છે. એટલે કે લાંબા સમયથી વિદ્યાર્થીઓ છે તે બહાર બેસીને શિક્ષણ મેળવી રહ્યા હોવા છતાં પણ શિક્ષણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા સુદ્ધા કરવામાં આવી નથી અને વિદ્યાર્થીઓને બહાર બેસીને શિક્ષણ લેવું પડ્યું.
રવિ, ત્યાં જે શિક્ષકો ઊભા છે તેમનું શું કહેવું સામે આવ્યું છે ને એ બાળકો કે જે બાળકોને આવી રીતે બહાર બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે તે બાળકો શું કહે છે?
ત્યારે આ બાબતે શાળાના જે શિક્ષક છે તેઓ સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હું ઓન કેમેરા કઈ આ બાબતે કહી નહીં શકું, કારણ કે અમારા જે જે શિક્ષણના અધિકારી છે તે અમને બોલાવીને તકલાવે છે, એટલે આ બાબતે અમે કેમેરા સમક્ષ કંઈ પણ કહેવા કહી નહીં શકીએ. પરંતુ જે સ્થિતિ છે આ સાચી છે અને બે હજાર સોળમાં જે શિક્ષણ વિભાગ દ્વારા શાળાના જે બંને ઓરડા છે તે ડિસમેન્ટલ કરવામાં આવ્યા હતા, જેના કારણે ત્યારબાદ આ જે ઓરડા છે તે બનાવવામાં જ નથી આવ્યા, જેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. જી,
કોના દ્વારા દબાણ આપવામાં આવી રહ્યું છે? આપે કહ્યું તે પ્રમાણે કે કેમેરા સામે ન બોલવું શિક્ષકોને, અને તેમાં પણ શિક્ષણ વિભાગને આટલી રજૂઆતો કરવા છતાં પણ નિવેડો ન આવે તેમ છતાં પણ કોઈ દબાણ?
જે જે વખતે GSTV શાળાની મુલાકાત લીધી તે વખતે પણ જે કોઈ ઉપર અધિકારીઓ છે શિક્ષણ વિભાગના તેઓના ફોન શિક્ષક પર આવી ગયા હતા કે આ બાબતે કોઈ પણ મીડિયાને પ્રતિક્રિયા ના આપી તે બાબતે તેઓને ઠપકો પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ શિક્ષણે આ બાબતે કઈ શિક્ષણ વિભાગના શાળાના શિક્ષકો તેઓએ કોઈ પણ આ બાબતે કહેવાનો ઇનકાર કરી દીધો હતો. સાચી સ્થિતિ, સાચી બાબતને આપણે ઉજાગર કરવાની હોય છે ત્યારે તેમ છતાં પણ જે રીતના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકોને દબાવવામાં આવે છે ક્યાંક ને ક્યાંક અને કંઈ પણ આ બાબતે કહેવાની પ્રતિક્રિયા આપવાની ના પાડી દેવામાં આવે છે, ત્યારે શિક્ષણની જે રીતની કથળેલી વ્યવસ્થા છે તે ખરેખર સરકારની પોલ ખુલતી છે.
છેલ્લા કેટલા સમયથી આ જ પરિસ્થિતિ છે રવિ?
છેલ્લા બે હજાર સોળમાં આ ઓરડા ડિસમેન્ટલ કરવામાં આવ્યા છે. શાળામાં બે જ ઓરડા છે, એટલે કહી શકાય કે આ ઓરડા વગરની શાળા, કારણ કે જે રીતે બે હજાર સોળમાં બે જે ઓરડા હતા તે ડિસમેન્ટલ કરવામાં આવ્યા છે, ત્યારબાદ શાળામાં કોઈ પણ પ્રકારના સમારકામ કે પછી ઓરડા બનાવવામાં નથી આવ્યા, જેના કારણે છેલ્લા નવ વર્ષથી જે વિદ્યાર્થીઓ છે તે બહાર બેસીને અભ્યાસ કરી રહ્યા છે. જી.
રવિ, આપ જોડાઈને વિગત.